નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. પાલનપુરની ચંડીસર જીઆઈડીસીમાં ફૂડ વિભાગના દરોડા પાડી શંકાસ્પદ ઘીની ફેક્ટરી ઝડપી પાડી. ફુડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા શ્રી સેલ્સ નામની પેઢીમાંથી ઘીના બે નમૂના ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા. ફૂડ વિભાગે પાંચ પોઈન્ટ પાંચ ટન જેટલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કર્યો. પાંત્રીસ લાખથી વધુની કિંમતનો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કર્યો. ત્રણ માસ અગાઉ પણ શ્રી સેલ્સમાં ભેળસેળયુક્ત ઘીની રેડ કરી ત્રણ પોઈન્ટ પાંચ લાખથી વધુનો છસો પચાસ કિલો શંકાસ્પદ ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. ગુમર બ્રાન્ડ ઘીના પંદર કિલોના એકસો ચોવીસ ટીન અને લેબલ વગરના ઘીના પંદર કિલો પેક ટીનનો બસો બત્રીસ નંગનો શંકાસ્પદ જથ્થો મળ્યો. અહેવાલ હરેશ ઠક્કર, ડીસા, બનાસકાંઠા.
રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે તેના માટે રાજ્ય સરકાર તથા રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કામગીરી કરી રહ્યું છે. જેના ભાગરૂપે ગઈકાલે ચંડીસર બનાસકાંઠા ખાતેથી શ્રી સેલ્સ એજન્સીમાં શ્રી ભાવેશ ચોખાવાલાને ત્યાંથી લગભગ સાડા પાંચ ટન જેટલું બનાવટી ભેળસેળવાળું ઘી, કે જેની કિંમત પાંત્રીસ લાખ થાય છે, તે જપ્ત કરવામાં આવ્યું છે. ત્યાંથી બે ઘીના નમૂનાને ટેસ્ટિંગ માટે મોકલવામાં આવેલા છે. આ જ વ્યક્તિ ગયા મહિનામાં શ્રાવણ માસમાં એની જ્યાં ફેક્ટરી છે, જ્યાં ફૂડનું લાયસન્સ છે, ત્યાં અમારી ટીમે દરોડો પાડ્યો હતો. ત્યારે ત્યાં પામ ઓઇલના ખાલી ડબ્બા તથા લગભગ સાતસો કિલોગ્રામ જેટલું સાડા ત્રણ લાખનું ભેળસેળ્યું ઘી મળ્યું હતું. અને આ વ્યક્તિની મોડસ ઓપરેન્ડી આ ફેક્ટરીમાં ઘી બનાવીને અજ્ઞાત સ્થળે કોઈ લાયસન્સ ન હોય એવી જગ્યાએ ગોડાઉનમાં માલ શિફ્ટ કરતા હતા. અમારી ટીમના વોચમાં હતા અને ગઈકાલે અર્લી મોર્નિંગમાં દરોડો પાડીને આ મોટો જથ્થો ત્યાંથી પકડ્યો છે. અને આ જે મોટો ભેળસેળનો જથ્થો જે છે તે આવતા તહેવારોમાં માર્કેટમાં વેચવાની ફિરકીમાં હતા અને મીન ટાઈમ અમારી ટીમે એમને પકડી લીધેલા છે.